તારીખ એકત્રીસમી ઓગસ્ટના રોજ દમણ કોળી પટેલ સમાજના હોલમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ષષ્ઠી સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે બાદ મુખ્ય મહેમાનો, સંતો અને બ્રાહ્મણોનું સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઓગણીસો ચોસઠમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વે મુંબઈ ખાતેથી થઈ હતી. ત્યારથી વિશ્વ હિન્દુ પરિષદ સમાજ માટે એક નિષ્ઠાથી કાર્ય કરી રહ્યા છે. મંદિર નિર્માણ, ગૌ સેવા, ધર્મ, સંસ્કૃતિ અને માતા બહેનોની રક્ષા એવા અન્ય ઘણા વિષયો પર વિશ્વ હિન્દુ પરિષદ સફળતાથી કાર્ય કરી રહી છે. જેથી સનાતન હિન્દુ ધર્મની સર્વવ્યાપી સંસ્થાને સાઠ વર્ષ પૂરા થતા આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે દમણ સ્કોનના ભક્તો દ્વારા સુંદર ભજનોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હનુમાન ચાલીસા અને ભારત માતાની આરતી કરી કાર્યક્રમનો સમાપન થયો હતો. કાર્યક્રમ પછી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય પ્રવક્તા તરીકે કર્ણાવતી ક્ષેત્રના અશોક રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ હિન્દુ એકતા માટે સુંદર પ્રવચન કર્યું હતું. સમાજના મંદિરોથી સંતો અને મહારાજો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મસાલચોક મઢુલીવાળી મેલડી માતાજીના મંદિરથી પૂજનીય મા ભક્ત ભદ્રેશભાઈજી, ચેતન મહારાજ અને રાહુલ મહારાજ પ્રવચન સંબોધન કર્યું હતું. આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલ, દમણ જિલ્લા અધ્યક્ષ અસ્પીભાઈ દમનિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, ઉપપ્રમુખ બાબુભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ નવીનભાઈ પટેલ, દુનેઠા ગામના યુવા નેતા ભરતભાઈ પટેલ તેમજ દરેક હિન્દુ સંગઠનોના પ્રમુખો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વિશ્વ હિન્દુ પરિષદ एक संस्था है जो उन्नीस सौ चौंसठ में जन्माष्टमी के दिन स्थापना हुई थी विश्व हिंदू परिषद की। विश्व हिंदू परिषद को आज साठ वर्ष पूर्ण हो गए हैं और निरंतर ये संस्था जो है हिंदू समाज के लिए काम कर रही है, सेवा के, सुरक्षा के, संस्कार के काम करते आई है। साठ वर्ष पूर्ण होने के उपलक्ष्य में दमन प्रखंड में हमने हिंदू सम्मेलन, सामूहिक हनुमान चालीसा पाठ और भारत माता की आरती रखी थी। इसमें दमन के सभी समाज के पुढारी उपस्थित थे। समाज से भी बहुत बड़ी संख्या में लोग उपस्थित रहे। महाप्रसाद की भी आज योजना थी। सुंदर कार्यक्रम की योजना दमन प्रखंड में हुई आज। कर्णावती क्षेत्र के महामंत्री अशोक रावल ये आज दमन में मुख्य वक्ता के तौर पे उपस्थित थे। सभी दमन के मंदिरों से साधु संतों को आमंत्रित किया था। उसमें चेतन महाराज और राहुल महाराज मुख्य वक्ता के रूप में समाज को मार्गदर्शन देने के लिए उन्होंने वक्तव्य किया।